Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે 5:45. જો હવે લઈ ગયા છીએ મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ. અમે Good morning.
બોલો. Good morning.
Okay, ગામડે જવું હે તમારે?
ભાઈ, ગામડે જાવ છે.
શું વાત છે!
અમારું ગામ જૂનું, ત્યાં
હા, અમારા જૂના ગામે જ્યાં અમારો જન્મ થયો ને ત્યાં આપણે જવાના છીએ. જો પપ્પા રેડી થઈ ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કે, ગામડે જવું જ છે એમ ને? સરસ. બા, જવું જ છે એમ ને ગામડે? સરસ સરસ. જો ભાઈ, બા રેડી થઈ ગયા, પપ્પા રેડી થઈ ગયા. હું થોડોક મોડો ઉઠ્યો હતો. હવે જો મમ્મી ચા કાઢે છે મારી હેઠું. નાસ્તો કરી લીધો મમ્મી?
હવે તાર પપ્પાએ કર્યો.
સરસ. પપ્પાએ ખાધું છે. આપણે મસ્ત બગોદરા અહીંયાથી 100 કિલોમીટર જેવું થાય ને, ત્યાં જઈને મસ્ત ગાંઠિયા બાઠિયા ખાવાના છે. ત્યાં સુધી આપણે ચાનો ટેકો કરી લઈએ. કંઈ નહીં, ફટાફટ નીકળીએ. વાગ્યા છે 6. વાગી ગયા છે 7:30 અને 100 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે અને એક મસ્ત મજાનો વોલ્ટ લઈ લીધો છે સ્પેશિયલ ગાંઠિયા ખાવા માટે. અમારી ફેવરિટ જગ્યા બગોદરા, ખોડલ કાઠિયાવાડી નહીં પણ મસ્ત ગાંઠિયા રથમાં ગાંઠિયા ખાવા માટે. બા જો એમની દવા પીવે છે ત્યાં ડાયાબિટીસની. નાસ્તો બાસ્તો કરી લીધો સવારમાં. પપ્પાએ ભાખરી ખાધી હતી, મેં તો કંઈ ખાધું નહોતું, કારણ કે આપણે ફિક્સ હોય, ગામડે જવાનું હોય એટલે ગાંઠિયા ખાવાના. કાંઈ નહીં, સરસ મજાના ચાલો ગાંઠિયા ખાઈ લઈએ. મમ્મી, ગાંઠિયા ખાવાના?
એ ખાવાના જોઈને સવાર ક્યાં નાસ્તો કર્યો?
તે નથી કર્યો નાસ્તો?
તાર પપ્પાને એકને કરી દીધી.
છે, પપ્પા એકલે જ કર્યો એમ ને? કાંઈ વાંધો નહીં, હું, મમ્મી અને બા મસ્ત ગાંઠિયા ખાઈ લઈએ. જો ભાઈ, ગાંઠિયા ચાલુ કરી દીધા છે ખાવાના. પપ્પા આવી ગયા છે. પપ્પા, તમારે ખાવાના હતા તોય?
આવ્યો જયેશભાઈ હતા એટલે આવ્યો તો આવ્યો હવે.
જયેશભાઈ મળી ગયા હતા, એ લોકો ગયા. મમ્મી, ગાંઠિયા કેવા લાગ્યા?
બહુ મસ્ત છે.
મસ્ત છે ને? જોઈ લ્યો, ચટણી આવી ગઈ છે. ચટણી આમાં આવી હતી. ગાંઠિયા બા ખાય છે, હું ખાઉં છું. તો ફાઇનલી જો ભાઈ, લીલિયા ગામની અંદર પહોંચી ગયા છીએ અને બા, પપ્પા અને મમ્મી અંદર બાનું જે બેંકનું કામ છે ને એ પતાવવા માટે ગયા છે અને મેં અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે આપણી. ટોટલ આપણે 300 કિલોમીટર ગાડી ચલાવીને આવ્યા છીએ. મજબૂત આ પડ પર બધું દુખવા માંડ્યું છે. ટ્રાફિક નહોતો એટલે વાંધો ન આવ્યો, ધીમે ધીમે ખેંચી આવ્યા. જો મમ્મી કંઈક બહાર આવી છે. કંઈ નહીં, બેંકના કામ છે એ બધું પતાવી દેવાનું છે ને પછી અહીંયાથી જવાનું છે અમરેલી. જો ભાઈ, કાકાની દુકાને ગયા હતા. અત્યારે આપણે અમરેલી હતા ને તો મસ્ત મજાનો નાસ્તો લઈ લીધો છે, કેળાની વેફર ને એવું બધું. અને ખાસ કરીને છે ને આ કેળાની વેફર, ચેવડું આ લોકો છે ને ઘરે બનાવે છે, એટલે મને અમદાવાદ કરતાં છે ને અમરેલીનો વધારે ભાવે છે. એટલે જેટલી વાર અમરેલી આવું ને એટલી વાર લઈ જાઉં છું અને ઘણી વાર બસમાં બી મગાવું છું. તો જો ફેમસ સલડીનો શિવ કોઠી આઈસ્ક્રીમમાં અત્યારે ગાડી ઊભી રાખી છે. પપ્પાએ કીધું આઈસ્ક્રીમ ખાવો હોય તો ખાઈ લે. હું કેવું પપ્પા, તમારે ખાવાનું છે?
નહીં, આપણે ખાવાનું.
ડાયાબિટીસ વાળા ને. મમ્મી, ખાવાનો ને તમારે આઈસ્ક્રીમ?
એવું ન બોલાય.
ઈ કે ખાઈ જ લેવાનું હોય ને, ખાવાનું જ હોય ને.
હવ ખાવાનો જ હોય ને. હલડી આવો એટલે ભાઈ કોઠી આઈસ્ક્રીમ ખાવાનો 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 એક નંબર.
એવું કે ઉભે ગળે ખાવો એ.
બાને ખાવાનો કે નહીં બાને? હે બા, બા આઈસ્ક્રીમ ખાવો કે નથી ખાવો?
ખાવો જ હોય ને, ખાઈ લઈ પછી કોને ખબર છે હું
ખાવાનો છે એમ ને. બાનું અમારે મજા આવે એવું ખાતું છે. કઈ નહીં, જો ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લઈએ મસ્ત મજાનો. હાલો તમને હજી બતાવું કયો લઈ છે. અને આ બાજુ વાતાવરણ જોવો તમે ખાલી, વરસાદ આવે ને એવું થઈ ગયું છે. જો મમ્મીએ મગાવ્યો છે ગોટાળો મસ્ત મજાનો. મમ્મી કેવો છે?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે,
હા, અહીંયા આવે એટલે ખાવાનું જ.
ખાવાનો જ. પપ્પા તમે કયો મગાવ્યો?
નહીં, મેં આ બાઈએ મગાવ્યો જાંબુ, જાંબુડા.
બાએ જાંબુનો મગાવ્યો છે. કેવો છે? મસ્ત હે ને?
સારો છો.
સારો છે, મજા આવી?
બે ચમચી રાખી લઉં એમાં.
હા, બા ને પપ્પા એકમાં ખાય છે કારણ કે ડાયાબિટીસ વાળા છે ને. આપણે મગાવ્યો છે સ્પેશિયલ માવા બદામ, કારણ કે આનો માવા બદામ મસ્ત આવે છે. ગોટાળો તો ત્યાં અમદાવાદમાં મળી રહી, એટલે આપણે માવા બદામ ખાઈએ અહીંયા આવીને. તો અત્યારે ગોઢાવદરમાં છીએ પપ્પાના ફઈની ત્યાં, અને ક્યારના જ આવી ગયા હતા, દોઢેક કલાક જેવું થઈ ગયું હતું. આવીને થોડી વાર બેઠા અને હું છે ને મને ઊંઘ આવતી હતી ફૂલ, બપોર વચ્ચે સૂતો નહોતો અમરેલી, એટલે મસ્ત સૂઈ ગયો હતો. અત્યારે વાગ્યા છે 7 અને પાછળ તમે વાતાવરણ જુઓ ખાલી, પ્યોર ગામડું ફીલ ફોર છે ને મજબૂત. જોઈ લ્યો, અલગ ય મજા, એટલી મજા આવે છે ને વાત જવા દો. ઠંડો ઠંડો પવન, ગામડાની એક જ વાત મજા આવે કે 7 વાગે ને એટલે મસ્ત ઠંડો પવન ચાલુ થઈ જાય. આપણે સિટીમાં કેવું થાય, ગરમા ગરમ ગરમા ગરમ 9 વાગે 10 વાગે કે સવાર પાછું ગરમ ગરમ તડકો આવી જાય, એટલે આવું બધું છે. તો આ છે મારા પપ્પાના ફઈ. ફઈ જય ગોપાલ, કેમ છે તબિયત પાણી?
જય ગોપાલ. સારું હો, જો તમે બધા આવ્યા તો મજા જ હોય ને.
મજા આવે ને?
હા, લે લે.
તો વાંધો નહીં. જો અત્યારે જમવાનું શું બનાવ્યું ફઈ?
ખીચડી શાક, હા સાદું.
વાહ, સાદું, સાદામાં જ મજા આવે.
હા, તુરિયાનું શાક.
કેરી છે, કેરી છે, બે જાતના અથાણા છે, બે શાક છે,
કેરી છે, જો ભાઈ કેરી છે. અથાણા તો ફઈને ખૂટે નહીં કા ફઈ?
હા હોય તો અથાણાનું શોખીન
બે શાક છે.
દાદા ને બેન છે, અથાણા
છે.
હા, દાદાના બેન છે, દાદાને એટલું અથાણું જોતું ને ફઈને એટલું અથાણું જોવે.
ઓછા હોય.
હા, મને હું શોખીન.
જો ભાઈ ધ્યેયભાઈ આવ્યા સુરત. કેમ છે ધ્યેય, મજામાં ને?
મજામાં. હા,
તો વાંધો નહીં. ગામડે ફાવે કે નથી ફાવતું?
બહુ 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 ભાવે, મજા આવે છે.
બહુ ફાવે. કેમ છે, મજામાં? તો વાંધો નહીં. તને ફાવે ગામડે કે નથી ફાવતું?
આવે.
જો ભાઈ બા બેહી ગયા છે, પપ્પા બેહી ગયા છે. ભાઈ તમારો ભત્રીજો આવ્યો એટલે તમને હરખ નહીં હમાતો હોય ને?
અરે બહુ ભત્રીજો ને એનો છોકરો, એટલે બહુ મજા આવે.
બહુ મજા આવે છે. જો મસ્ત મજાના નાઈ ધોઈ લીધું છે, કારણ કે ગરમી આખો દી બહુ થઈ હતી એટલે જો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. મમ્મી જમવાનું ભાવે છે ને?
બોલો. બહુ ભાવે, ગામડામાં મજા જ આવે.
ગામડામાં મજા જ આવે એમ ને?
એટલે ઊભું થઈ જવાય, નો ભાવે તો.
ભૂખ લાગે ત્યાં જાય, ખાઈ જ લેવાનું.
ભૂખ લાગે તો ખાઈ લેવાનું. બાપ આવે ને ખાવાનું તો વાંધો નહીં.
અટાણે ભાવશે.
તમારે હે ને?
ખીચડી ખવડાવી ને તો નહોતું ભાવ્યું.
હો બપોરે નહોતું ભાવ્યું એટલે કાંઈ વાંધો નહીં. જો પપ્પા બેહી ગયા છે,
ભાઈની ઘેરે હતું નહોતું
એ તો કે
આપણે
ભાવ્યું.
મેં દૂધ લીધું કે છાશ લીધું?
હમણાં મસ્ત જમવા બેહી ગયા છીએ.
આવશે અહીંયા અહીંયા કરી કાલ તમે થેલી મૂકી દો એક.
જો ભાઈ, બા છે ને ગરોળીથી ક્યારના બીવે છે. અહીંયા ગરોળી હતી ને તો ક્યારના બીવે છે. પપ્પા એને આગી ભગાડે છે.
કઈ ગયું ઉપર લ્યો, હવે નહીં.
બાય બીવે છે ને ભાણકી બીવે છે, બે હરખા છે. અમને બીક નથી લાગતી. બા, કેમ બહુ બીક લાગે છે? હે?
મને પહેલાથી હું બહુ બીવું. તમારા કરતા નાની છે.
હા,
એનાથી આખો મલક બીવે ને એ ગરોળીથી બીવે.
વિચાર કરો, બાથી આખું બાથી બધાય બીવે ને બા ગરોળીથી બીવે. વાહ બા વાહ.
રેકોર્ડ તોડ નાખ્યો.
શેર માથે સવા શેર.
હા, શેર માથે
શેરની માથે સવા શેર મળ્યા. કોઈ માણા નથી કહેતા કોઈને બીવડાવીને બીવે ને કોઈ મને બીવડાવી એમ.
એવું છે. જો ભાઈ, બા ગરોળીથી બીતા હતા ક્યારના.
હું તો બહુ બીવો, ઘરે બાથરૂમમાં હોય તો હું કરવું નહીં નાવાય. એક હારે દઈ દેવે છે ગરોળી.
તો સરસ મજાનું ભાઈ જમાઈ ગયું છે, એક નંબર, ફૂલ મોજ આવી ગઈ જમવાની. બપોર તો એટલું બધું હાયલું નહોતું, કારણ કે ગરમી એવી લાગતી હતી ને એના લીધે. તોય આપણે થોડું ઘણું પેટ ભરાય એટલું ખાઈ લીધું હતું બપોરે. પણ અત્યારે જે જમવાની મજા આવી છે ને બોસ, અલગ ગ્રાન્ડ, એક નંબર. જે ગામડાનું દેશી શાક આજે હતું, ડુંગળીનું શાક ખાર્યું અને ખીચડીને એવું બધું હતું જમવાનું. ખરેખર બહુ મજા આવી જમવાનું. અને વીડિયો કરી દઈએ એન્ડ. આજનો દિવસ પૂરો થઈ ગયો છે. તો વીડિયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.